નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા મહત્ત્વના સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો બધા લોકોને મળશે હવે ઘરનું ઘર. લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘરનું ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરશું નહીં. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી પણ વધુ ગરીબોને કાયમી ઘર છે એ આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવા માટે આપવામાં આવ્યા છે. ગયામાં બે લાખ લોકોને કાયમી ઘર બનાવી આપવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પાંચ જ મિનિટની અંદર તમારો ડ્રાઇવિંગ લાઇસન્સ છે તમને મળી જશે. આ માટે ભારતમાં હવે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની પ્રક્રિયા છે ખૂબ જ સરળ બની ગઈ છે. પરિવહન પોર્ટલ પરથી ઘરે બેઠા માત્ર પાંચ મિનિટમાં અરજી કરી શકો છો. આ ડિજિટલી પ્રક્રિયામાં દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે અને ફી ભરવાની રહેશે જેવી સુવિધાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે, જેનાથી લર્નિંગ લાઇસન્સ માટે ઘરેથી ટેસ્ટ અને પાકો લાઇસન્સ માટે આરટીઓ ખાતે સ્લોટ બુક કરવાની ટેસ્ટ આપવાની રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોના ખાતાની અંદર પાક નુકસાન સહાયના પૈસા આપવામાં આવી રહ્યા છે, પરંતુ એમાં પણ એક મોટો ફેરફાર થયો છે. હવે જે ખેડૂત મિત્રોએ પાક નુકસાન સર્વેનું ફોર્મ નથી ભર્યું એમને હજી સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે. એટલે પાંચ ડિસેમ્બર પહેલાં તમે આ પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરી દેજો. વાર્તા વાતાવરણના કારણે વરસાદ જે પડ્યો હતો એના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે જાહેર કર્યું. હવે સરકાર તરફથી જો કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવતું હોય અને ખેડૂતોને લાભ આપવામાં આવતો હોય તો મનુષ્ય માત્રને શું કામ નહીં? સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લોન માફી માટે થશે હવે મહા આંદોલન. પરેશ ગોસ્વામીએ કર્યું છે મહા આંદોલનની જાહેરાત. નવ ડિસેમ્બર સુધીમાં જો આંદોલન પૂર્ણ નહીં થાય અથવા તો ખેડૂતોની માંગ અલ્ટિમેટ સ્વીકારવામાં નહીં આવે તો નવ તારીખ સુધી છે એ લડત લડવાની છે. ત્યાર પછી નવ તારીખથી છે મિત્રો ખાસ કરીને ગાંધીનગર ખાતે અથવા
ખેડૂતોના ખાતામાં સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું ત્યાર પછીની જે રકમ છે એ જમા થવા જઈ રહી છે. એટલે કે જે ખેડૂત મિત્રોએ પાક નુકસાન સહાય યોજના અંતર્ગતનું ફોર્મ ભરેલું છે એવા ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા મળવાનું શરૂ થઈ જશે. હવે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવવાની શરૂઆત કરી દીધી છે.
જે ખેડૂતોએ તેમની અરજી કરેલી હશે એમના ખાતાની અંદર પેકેજની સહાય છે જમા થવાનું શરૂ થઈ ગયું છે. સરકારે અપીલ કરી છે જે ખેડૂતે ફોર્મ નથી ભર્યા તેઓ સર્વત્રે ફોર્મ ભરી દે, જેથી સહાય જમા કરી શકાશે. પરંતુ મિત્રો, આજે આ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને જે પણ ખેડૂત મિત્રોને જે પાક નુકસાન સહાય યોજના અંતર્ગતનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો એવા ખેડૂત મિત્રો આજે વહેલી તકે ફોર્મ ભરી દે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાંચ મિનિટની અંદર તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ તમને મળી જશે. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બની ગઈ છે. પરિવહન પોર્ટલ પરથી ઘરે બેઠા માત્ર પાંચ મિનિટમાં જ તમે અરજી કરી શકશો. આ ડિજિટલ પ્રક્રિયામાં દસ્તાવેજો અપલોડ કરવાના છે અને ફ્રીમાં છે એ ફી ભરવાની રહેશે, જેથી કરીને જે સુવિધાઓ છે તમને ઓનલાઈન મળી જશે. લર્નિંગ લાઇસન્સ માટે ઘરેથી ટેસ્ટ અને પાકા લાઇસન્સ માટે આરટીઓ ખાતે તમારા સ્લોટ બુક કરાવવાનો છે અને ટેસ્ટ આપવાની રહેશે. તો હવે પણ તમે ઘરે બેઠા બેઠા તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ કઢાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બધા લોકોને મળશે ઘરનું મકાન. લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરી શકું નહીં. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે અને ગયામાં બે લાખ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પણ તમને લાભ મળશે અને જે ખાસ કરી હાઉસિંગ બોર્ડમાં પણ તમને લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વધુ એક વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ જે સિસ્ટમ છે ગઈકાલે બની, એટલે કે છવ્વીસ નવેમ્બરની આસપાસ આ જે સિસ્ટમ છે એ ચક્રવાત સેનિયરની અંદર વિકરાળ રૂપ ધારણ કરી લીધું. હવે વધુ એક વાવાઝોડાના ખતરાના કારણે પચીસ તારીખથી લઈ અને જે ઓગણત્રીસ તારીખ વચ્ચેની આગાહી હતી, હવે એની વચ્ચે તમને જણાવી દઈએ તો આજે સત્યાવીસ નવેમ્બર થઈ છે. આજના દિવસે અંદમાનથી ઓડિશા કિનારા સુધી ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આઈએમડી અનુસાર આ લો પ્રેશર સતત પશ્ચિમ, ઉત્તર અને ઉત્તર દિશામાં આગળ વધી રહ્યું છે, જેના કારણે આગામી અડતાલીસ કલાકમાં દક્ષિણ બંગાળની ખાડી ઉપર ચક્રવાત તુફાન થવાની સંભાવના રહેલી છે. ચક્રવાતના કારણે પચીસથી સત્યાવીસ નવેમ્બર તમિલનાડુમાં, ચોવીસથી છવ્વીસ નવેમ્બર વચ્ચે કેરળ અને માહેમાં, ચોવીસ નવેમ્બરે લક્ષદ્વીપમાં, ઓગણત્રીસ નવેમ્બરમાં આંધ્રપ્રદેશના કાંઠાના વિસ્તારોની અંદર સહિત ભારે વરસાદ થવાની શક્યતા છે. પરંતુ હાલ તેની અસર ગુજરાત રાજ્યમાં થોડી પણ જોવા નથી મળી. જે વાવાઝોડું બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થયું છે, ઘણા એવા આગાહીકારો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એની અસર ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર થવા પામશે.
પરંતુ હજુ સુધી gujarat રાજ્યની અંદર એક પણ એવી આગાહી નથી થઈ કે gujarat રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હોય. છેલ્લા પાંચ દિવસની અંદર એવી આગાહી નથી જોવા મળી કે gujarat રાજ્ય ઉપર હાઈ એલર્ટ કે પછી gujarat રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને છે એ માહિતી મળી હોય. હા મિત્રો, બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે અરબ સાગરની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર દક્ષિણ ભારત તરફથી છે એ હળવોથી મધ્યમ અથવા તો ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળી શકે. બાકી gujarat રાજ્યમાં આ પ્રકારની કોઈ પણ આગાહી કરવામાં નથી આવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, શું મિત્રો તમારું એસઆઈઆરનું ફોર્મ ભરાઈ ગયું છે? હવે મિત્રો એસઆઈઆર એટલે શું? એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્વિટેશન ઇન્વિઝેશન રિવિઝન, એટલે કે ખાસ કરીને જે તમારું ચૂંટણી કાર્ડ છે એની અંદર મતદાર યાદીની અંદર તમારું નામ છે કે નહીં. બે હજાર બે પહેલાં જો મતદાર યાદીની અંદર નામ હશે તો એવા દરેક લોકોના નામ આ જે એસઆઈઆર છે એમાં દર્શાવવા પડશે. હવે તમારું એસઆઈઆર ફોર્મ સબમિટ થયું છે કે નહીં, કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર એસઆઈઆર ફોર્મ છે ભરી આપવામાં આવ્યું છે. અમુક વિસ્તારોની અંદર બીએલઓ અધિકારી દ્વારા એસઆઈઆર ફોર્મ ભરી આપવામાં આવ્યું છે. અમુક વિસ્તારોની અંદર કે પછી અમુક શહેરોની અંદર બીએલઓ દ્વારા છે માત્ર ને માત્ર ફોર્મ આપવામાં આવ્યું છે અને ફોર્મ જાતે ભરવાનું રહેતું હોય છે. તો આવી ઘણી બધી માહિતીઓ આપણને મળતી હતી. હવે એસઆઈઆરની અંદર ફોર્મ ભર્યું છે કે નહીં, તો સૌપ્રથમ તમારે voters dot ECI dot government dot ઇનની જે વેબસાઇટ છે એના ઉપર લોગિન કરવાનું રહેશે. પછી વેબસાઇટમાં જમણા ભાગે સ્પેશિયલ ઇન્વિટેશન રિવિઝન એટલે કે એસઆઈઆર બે હજાર છવ્વીસનો જે વિકલ્પ હશે એ તમારે પસંદ કરવાનો રહેશે. અને ત્યાર પછી મિત્રો તમારે એક નવું પેજ ઓપન થશે અને એમાં રાજ્ય પસંદ કરવાનું છે. ઇપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડનો નંબર તમારે નાખવાનો રહેશે અને તમારું ફોર્મ છે એ સબમિટ થયું છે કે નહીં એ તમે તપાસ કરી શકશો. તો આ પ્રકારે તમારું એસઆઈઆરનું ફોર્મ છે એ વહેલી તકે તમે ફોર્મ ભરી દેજો અને જે પણ લોકોના ફોર્મ ભરવાના બાકી હોય તો આ ચૂંટણી પહેલાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં ફોર્મ ભરી દે, જેથી કરી એમનું ચૂંટણી કાર્ડ અપડેટ થઈ જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લોન માફી માટે થશે હવે મહા આંદોલન. પરેશભાઈ ગોસ્વામીએ જે મહા આંદોલન કરવાને લઈને આગાહી વ્યક્ત કરી છે અથવા તો જાહેરાત કરવામાં આવી છે એના વિશે તમને જણાવી દે તો નવ ડિસેમ્બર બે હજાર ને પચીસ મંગળવારના રોજથી ગાંધીનગર મહા આંદોલન થશે. સવારે દસ વાગ્યે તમામ ખેડૂતોએ ભેગા થવાનું રાખવામાં આવ્યું છે. એટલે નવ ડિસેમ્બરના રોજ હવે મિત્રો આપણે જોવાનું છે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અગાઉ પણ છે એ ચેતવણી આપવામાં આવી હતી કે વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને જેના કારણે ભારેથી અતિભારે પવન સાથે વરસાદની આગાહી રહેલી છે. પરંતુ અત્યારે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે જ વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે, એટલે કે વાવાઝોડાની અંદર ખતરો વધ્યો છે. સત્યાવીસ નવેમ્બર પછી આ વાવાઝોડું છે એ તમિલનાડુ, આંધ્રપ્રદેશના કિનારા તરફ આગળ વધશે અથવા તો ઉત્તર તરફ ઓડિશા અને બાંગ્લાદેશ તરફ વળશે. તેથી આઈએમડીએ જણાવ્યું હતું કે આગામી અડતાલીસ કલાક મહત્વપૂર્ણ છે. સંયુક્ત આરબ સાગર અમીરાત દ્વારા આપવામાં આવેલ સેનિયાર નામ છે, એનો અર્થ થાય છે સિંહ. તો આ સિંહ વાવાઝોડું એટલે કે સેનિયાર વાવાઝોડું છે એ gujarat ઉપર તો અસર નહીં થાય, પરંતુ બંગાળની ખાડીની અંદર જે અસર થવાની છે તેના કારણે મધ્ય પૂર્વ ભારતના વિસ્તારો, દક્ષિણ પૂર્વ ભારતના વિસ્તારો અને દક્ષિણ ભારતના જે જિલ્લાઓ, રાજ્યો છે એ રાજ્યોની અંદર વધારે પડતી અસર છે જોવા મળશે. જે સેનિયર વાવાઝોડું અત્યારે ડિપ્રેશનની સ્થિતિ સુધી પહોંચી ગયું છે તેની અંદર. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગેસ સિલિન્ડર થયા છે સસ્તા. હવે મિત્રો સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમાં બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકારે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયા સુધીની સબસિડી આપવાનું નક્કી કર્યું છે. આનો અર્થ એ થાય છે કે તમે ત્રણસો રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકશો. જોકે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ જે સૂચિબદ્ધ લોકો છે એમના માટે જ ઉપલબ્ધ છે. જો તમે આ યોજના હેઠળ નોંધાયેલા નથી તો તમને પણ સબસિડી મળવાપાત્ર નહીં રહે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો gujarat સરકારની મોટી જાહેરાત સામે આવી રહી છે. gujarat રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલા પાક નુકસાન માટેના સહાય પેકેજના નિયમો અંગેનો ઠરાવ છે જાહેર કરી દીધો છે અને આ ઠરાવની અંદર માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની યાદી પણ સામેલ છે. નિયમો અનુસાર જે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હશે તેઓ જ ખાસ કરીને આ યોજના અંતર્ગત લાભ લઈ શકશે. કારણ કે ઘણી વખત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે જે પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે તો એ ફોર્મની અંદર કઈ કઈ ડિટેલો દાખલ કરવાની રહેશે. તો આ પ્રકારે મિત્રો અત્યારે છે બીએલઓ અધિકારીઓ દ્વારા પણ આપણને ચેતવણી આપવામાં આવ્યા હતા. ત્યાર પછી બપોર પછીનો જે સમય હતો એ બપોર પછીના સમયની અંદર પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે સુપરસ્ટાર છે એ હાજર થયા છે. તો એમના મુખેથી સાંભળી કે સુપરસ્ટાર અત્યારે શું કહેવા માંગે છે. તો gujarat રાજ્ય ઉપર અત્યારે ફરી વખત વાતાવરણની અંદર પલટો આવ્યો છે. મિત્રો આગળના સમાચાર જોઈએ તો ખાસ કરીને અત્યારે જે માહિતી આપણને મળી રહી છે કે રાશન કાર્ડની અંદર કેવાયસી ખૂબ જ જરૂરી બની ગયું છે. જે મિત્રો તમે આધાર કાર્ડની અપડેટ કરાવો છો તો આધાર કાર્ડની અંદર પણ આપણે જે વિગતો હોય છે એ વિગતો તપાસ કરવાની રહેતી હોય છે. પરંતુ બંગાળની ખાડીની અંદર જો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તો આ પ્રકારની વાતાવરણની સ્થિતિ છે દર્શાવવાની રહેશે. તો તમે અહીંયા સાંભળી લો કે આ gujarat રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે પણ અત્યારે જે ધૂન આપવામાં આવી છે, ધૂન લેવામાં આવી રહી છે, એના વિશે તમે ધ્યાન દોરજો. તો આ પ્રકારે માહિતી મળી હતી.
તો gujarat રાજ્યમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર રેશન કાર્ડની અંદર ખુદ જ છે એ કેવાયસી કરવામાં આવી રહ્યું છે. ઘણા બધા લોકોને કેવાયસી કરવા ન આવતું આવડતું હોય તો એવા લોકો પણ કેવાયસી છે એ વહેલી તકે કરાવી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીજ ગ્રાહકોને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં ભારત સરકારે વીજળી કાયદામાં સુધારો કરવા જઈ રહી છે, જેના થકી વીજ પુરવઠાને પણ કોસ્ટ.